ધાંગધ્રા બાલ હનુમાન પાસે સિટી પોલીસ અને તાલુકા પોલીસ દ્વારા વિદેશી દારૂ તથા બિયર સોળસો નંગ બોટલ મુદ્દામાલના જથ્થાનો નાશ કરાયો. ધાંગધ્રા બાલા હનુમાન નજીક સરકારી ખરાબામાં તાલુકા પોલીસ અને સિટી પોલીસ સ્ટેશનની હદમાં પકડાયેલ વિદેશી દારૂ અને બિયર ટીનના જથ્થાનો નાશ કરવામાં આવ્યો, જેમાં વિદેશી દારૂ બોટલ તથા બિયર ટીન સહિત નાની મોટી કુલ સોળસો બોટલો, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ એંસી હજારના મુદ્દામાલનો અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. ધાંગધ્રાના કુડા રોડ પર બાલા હનુમાન નજીક સરકારી ખરાબામાં તાલુકા પોલીસ અને સિટી પોલીસ સ્ટેશનની હદમાં પકડાયેલ વિદેશી દારૂના અને બિયર ટીનના જથ્થાનો નાશ કરવામાં આવ્યો, જેમાં વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન સહિત કુલ સોળસો બોટલ નંગ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ એંસી હજારનો મુદ્દામાલ ધાંગધ્રા બાલા હનુમાન મંદિર બાજુમાં આવેલ સરકારી ખરાબાની જમીનમાં નાયબ કલેક્ટર હર્ષદીપ આચાર્ય, ધાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી જેડી પુરોહિત, નશાબંધી અધિકારી R D Solanki, city P I M U Masi, in charge તાલુકા પીઆઈની આગેવાનીમાં વિદેશી દારૂ નાની મોટી બોટલો તથા બિયર ટીન સહિત કુલ સોળસો નંગ, જેની અંદાજિત કિંમત રૂપિયા ત્રણ લાખ એંસી હજારના મુદ્દામાલના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
ધાંગધ્રા તાલુકા અને ધાંગધ્રા શહેર પોલીસ સ્ટેશનની કુલ સોળસો બોટલ અને ત્રણ લાખ એંસી હજાર રૂપિયાના મુદ્દામાલનો નાશ આજે નશાબંધી પોલીસ અને એસડીએમની હાજરીમાં કરવામાં આવ્યો છે.
રિપોર્ટર સોહિલ શેખ, ધાંગધ્રા.